navsari railway station પાસે ટિકિટ બારીની બાજુમાં ડિવાઈડર બનાવવાની કામગીરી શરૂ થતા સ્થાનિક રહેવાસીઓ અને rickshaw association દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. રિક્ષા ચાલકોનું કહેવું છે કે ડિવાઈડર બનવાથી મુસાફરોને ચડવા ઉતરવામાં તકલીફ પડશે, તેમજ વાહન વ્યવહાર વધુ અવરોધિત બનશે. સ્થાનિક રહેવાસીઓએ પણ જણાવ્યું કે આ વિસ્તાર પહેલેથી જ સંકુચિત છે, જ્યાં ડિવાઈડર બનાવવાથી ટ્રાફિકની સ્થિતિ વધુ ગંભીર બનશે. આ અંગે rickshaw association તેમજ વેપારીઓએ નવસારી મહાનગરપાલિકા કમિશનરને લેખિત રજૂઆત કરી છે અને ડિવાઈડરનું સ્થાન બદલવા અથવા વિકલ્પરૂપ વ્યવસ્થા કરવાની માંગ કરી છે.
હાલમાં નવસારી નગરપાલિકા એમણે જે divider બનાવવાનું કામ ચાલુ કર્યું છે, તેના માટે અમે તમામ રિક્ષાવાળા ભાઈઓએ અમારી રોજીરોટી આજે ખોવાવાની છે. ખોવાની તેનું કારણ એક જ છે કે જે બનાવે છે તેના માટે કોઈ વાંધો નથી. ગુપ્તા લોજ પાસેથી લઈને કૃષ્ણા દાણા ચડાવવા સુધી બનાવે તે વાંધો નથી. ત્યાંથી એટલો રસ્તો છોડી દે અને અમારી રિક્ષાની રોજીરોટી ચાલુ રહે એના માટે સાહેબને અમે ભલામણ કરવા આવ્યા છે.